હલો, નમસ્કાર દોસ્તો, હું છું Devendra Shah અને આજે આપણે ચર્ચા કરીશું સેવન ડે સ્કૂલને આપવામાં આવેલી જમીન અને એમાં થયેલા બાંધકામની. મિત્રો, ઘણા સમયથી ખોખરા વિસ્તારની સેવન ડે સ્કૂલ ચર્ચામાં છે. વિદ્યાર્થીઓની પરસ્પર મારામારીમાં એક વિદ્યાર્થીની હત્યા થઈ ગઈ અને તે મામલેથી સેવન ડે સ્કૂલ ચર્ચામાં આવી છે. પરંતુ આજે આપણે એ વિષય પર વાત ના કરતા સેવન ડે સ્કૂલને જે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 2001માં લીઝ પર 99 વર્ષના ભાડા, 99 વર્ષના લીઝ પર જમીન ભાડે આપવામાં આવી. હવે એ લીઝમાં એજ્યુકેશન ટ્રસ્ટ માટે, મીન્સ કે એજ્યુકેશનના પર્પઝ માટે જમીન ભાડે આપવામાં આવી હતી. એટલે મતલબ કે એજ્યુકેશન ટ્રસ્ટ હોવું જોઈએ એવી એક કંઈક શરત હતી. પરંતુ સેવન ડે સ્કૂલનું જે ટ્રસ્ટ છે એ ફાઇનાન્શિયલ કોર્પોરેશન એટલે કંપની એક્ટ મુજબ તેની નોંધણી થયેલી છે. જે એજ્યુકેશન ટ્રસ્ટ મુજબ તેની નોંધણી નથી થઈ. એ વાત અલગ છે કે આ કંપનીની દેશમાં અલગ અલગ જગ્યાએ અનેક અનેક શૈક્ષણિક સંસ્થાઓ છે, એ વાત એક આખી અલગ છે. બીજી વસ્તુ એ છે કે આ સ્કૂલ દ્વારા 2001થી માંડીને હમણાં સુધી એક જ વખત કાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે. ત્યારબાદ તેમાં વખતો વખત ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યા હતા અને એ બાંધકામને હમણાં છેલ્લે ફેબ્રુઆરી 2024માં ઇમ્પેક્ટ અંતર્ગત મંજૂર કરાવી બીયુ પરમિશન મેળવવામાં આવી છે. બીજી વસ્તુ એ છે કે જે સમયે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 2001માં જમીન આપવામાં આવી હતી ત્યારે એ નોન એને જમીન હતી અને એને કરાવવાની જવાબદારી સેવન ડે સ્કૂલના જે બી જે નામથી જમીન લેવામાં આવી છે તે લોકોની હતી. આજે ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન સભ્ય કમલેશભાઈ પટેલે આ અંગે લેખિત માહિતી માંગી હતી. તેમાં ઘણી બધી બાબતો બહાર આવી છે, જેમાં ઘણી બધી માહિતી બહાર આવી છે કે આ બધું વારંવાર ગેરકાયદેસર બાંધકામ થયું વત્તા જે નોન એને છે એને કરાવી છે કે નહીં તે બાબતની કોઈ જાણકારી સંસ્થા દ્વારા કોર્પોરેશનને આપવામાં આવી નથી. બીજી વસ્તુ એક ખાસ ચોખવટ કરવી હશે અહીંયા કે ઇમ્પેક્ટ ફીના જે બી નિયમો છે તેમાં સરકારી કે અર્ધ સરકારી સંસ્થાની જમીન પરના ગેરકાયદેસર બાંધકામને કાયદેસરતા આપી શકાય નહીં. તેમ છતાં મ્યુનિસિપલ કોર્પોરેશન પૂર્વ ઝોન એસ્ટેટ વિભાગ દ્વારા 2024માં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જમીન પર જે લીઝ પર આપેલી છે પર થયેલા ગેરકાયદેસર બાંધકામને બીયુ અંતર્ગત, ઇમ્પેક્ટ અંતર્ગત બીયુ આપવામાં આવી છે, તો જે પણ સંપૂર્ણપણે ખોટું છે. એટલે આ બાબતે પણ ચકાસણી થવી જોઈએ. ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન પ્રિતેશભાઈ મહેતાનું કહેવા મુજબ કે એજ્યુકેશન ટ્રસ્ટ નથી, એટલે ત્યાં પણ એક તકલીફ થાય છે. અને બીજું, ઘણી જગ્યાએ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટના નામે પણ ઉલ્લેખ કર્યો છે. તેથી જે શરતોથી આ સંસ્થાને અને જે શરતો સાથે અને જે કામ માટે, જે હેતુ માટે આ સંસ્થાને જમીન ફાળવી હતી તેનો ઉપયોગ થયો નથી અને તેનો દુરુપયોગ થયો છે. તેથી આ મામલે એક્શન લઈ લઈ ભવિષ્યમાં લેવામાં આવશે, નજીકના ભવિષ્યમાં. પરંતુ ઇમ્પેક્ટ અંતર્ગત જે બીયુ આપવામાં આવી છે અને એને થઈ છે કે નહીં તે બાબત સુધી હજી કોઈ ચોખવટ કે કોઈ ખુલીને વાત શાસક પક્ષ કે વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી નથી. આ બાબતે પણ તપાસ કરવી જરૂરી છે તેમ મારું માનવું છે.